જોડિયા તાલુકાના બાલાચડી ગામ દરિયા કિનારે આવેલું છે અને આ જગ્યાએ વર્ષો જૂના બે શિવ મંદિરો આવેલા છે. શ્રી બલેશ્વર મહાદેવ મંદિર અને શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિર આવેલા છે. આજ રોજ શ્રવણ વદ અમાસને સોમવાર હિન્દુ ધર્મમાં સર્વ પિતૃ અમાસ તરીકે ઓળખાય છે અને આજ રોજ તમામ હિન્દુ સમાજના પરિવારમાંથી નાના અને મોટા કોઈપણ વ્યક્તિઓનું દુઃખદ અવસાન થયું હોય તેમની પાછળ આજના દિવસે પારસ પીપળો, વડ, તુલસીના ક્યારે સર્વ પિતૃ તર્પણ કરીને તેમને યાદ કરીને પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય તે હેતુથી પરિવારજનો દ્વારા પાણી પીવડાવવાનો મહિમા અપરંપારથી ચાલ્યું આવે છે. અને હાલમાં પણ પરિવારજનો આ રીતરિવાજને માને ત્યારે આજના દિવસે બાલાચડી દરિયા કિનારે બે શ્રી બાલેશ્વર મહાદેવ મંદિર અને શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિર વર્ષો જૂનું મંદિર આવેલાં છે. આ જગ્યાએ લગભગ દૂર દૂર ગામોમાંથી.
ગામ લીંબુડા, નામ સંજય ધનજીભાઈ મારવણિયા. શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે સોમવતી અમાસ. સવારમાં પિતૃઓને દરિયે પાણી રેડવાનું અનેરું મહત્ત્વ હોય છે. પિતૃ તર્પણ કર્યા પછી દરિયામાં સોમવતી અમાસનું સ્નાન કરવાનું અનેરું મહત્ત્વ હોય છે. દરિયામાં સ્નાન કરી અમે ધન્યતા અનુભવી છીએ. હજારો માણસોની મેદની અહીંયા દરિયાનું સ્નાન કરવા માટે આવે છે. સોમવતી અમાસનું અનેરું મહત્ત્વ હોય છે.